અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના દેવકા ગામે આવેલ દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું. જ્ઞાન કળશ પ્રદર્શન મેળામાં શાળાના 950 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. રાજુલા તાલુકાના દેવકા ગામે આવેલ શ્રી વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને બે દિવસીય જ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિજ્ઞાન મેળામાં શાળાના વિદ્યાર્થીઓને વિજ્ઞાનને લગતા વિવિધ પ્રોજેક્ટ્સ, આકર્ષક સેલ્ફી પોઈન્ટ, અંગ્રેજી તથા gujarati વ્યાકરણ સરળતાથી સમજી શકાય એ માટેના પ્રોજેક્ટ, ગણિતના અવનવા જ્ઞાન સાથે ગમ્મત થાય એવા પ્રોજેક્ટ તથા વિશાળ ચંદ્રયાન તેમજ રોબોટ સહિત વિવિધ પ્રોજેક્ટ રજૂ કરાયા હતા. વિવિધ શાળાના વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રદર્શન નિહાળવા માટે આવ્યા હતા. દેવકા વિદ્યાપીઠ ખાતે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવા માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે ડુંગર પીએસઆઈ RH Ratan તેમજ વિવિધ શાળાના આચાર્ય, ગ્રામજનો, વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ સ્ટાફગણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનમાં નેહ, સખી અમારે આંગણે કંચન વરસ્યા મેહ. જય શ્રી કૃષ્ણ. આજે દેવકા વિદ્યાપીઠ, વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ દેવકા વિદ્યાપીઠમાં આજે જ્ઞાન કળશ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં અમારી શાળાના 950 વિદ્યાર્થીઓએ ભાગ લઈને 200થી પણ વધારે પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમાં વિજ્ઞાનને લગતા વિવિધ મોડેલ્સ, ગણિત સાથે ગમ્મત, કલા, ભાષાને લગતા ક્લાસ અને અંધશ્રદ્ધા નિવારણ વિશે ઘણું બધું તમને જણાવવામાં આવ્યું છે. અહીંયા ખૂબ જ મજા આવે છે. તેમજ અહીંયા મેઇન હેતુ આ જ્ઞાન કળશ આયોજન કરવાનો એનો મુખ્ય હેતુ છે કે વિદ્યાર્થીઓમાં નવી નવી, ફક્ત સાયન્સ જ નહીં પણ બીજી બધી નવી નવી કલા, ભાષા જેવી શક્તિઓ ખીલે અને અંધશ્રદ્ધા નિવારણમાં આપણને ઘણા બધા વ્યક્તિઓ અંધશ્રદ્ધાના નામે આપણને ડરાવતા હોય છે, પણ તેના પાછળનું મેઇન રહસ્ય વિજ્ઞાન જ હોય છે, જેમાં જે આપણને ડાઉટ બધા એમાંથી દૂર થશે.
જે અમારી શાળા દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાન કળશ પ્રદર્શન 2024-25 ચાલી રહ્યું છે. આવું પ્રદર્શન અમે દર વર્ષે કરીએ છીએ. આ વર્ષે અમારી શાળામાં સાયન્સની 200 પ્લસ કૃતિ થઈ છે અને દરેક વિદ્યાર્થીએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે.